નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, આજે સવારે ઉઠીને હરિભાઈએ જોયું તો દીકરો અને વહુ પોતાના બાળકો સાથે ક્યાંક બહાર જવા માટે તૈયાર થઈને ઊભા હતા. જ્યારે હરિભાઈ બહાર આવ્યા એટલે તરત જ એનો દીકરો કહેવા લાગ્યો કે બાપુજી, અમે લોકો 2 દિવસ માટે બહાર જઈ રહ્યા છીએ અને કાલે સાંજ સુધીમાં તો પાછા આવી જઈશું, એટલા માટે તમારી વહુએ તમારું કાલ સાંજ સુધીનું ભોજન બનાવીને મૂકી દીધું છે, તમે ગરમ કરીને જમી લેજો અને ઘરનું ધ્યાન રાખજો. ત્યારે હરિભાઈએ કહ્યું કે તમે લોકો હંમેશા મને એકલો છોડીને જતા રહો છો. એક દિવસ માટે તો હું જેમ તેમ કરીને રોડવી લઉં છું, પરંતુ 2 દિવસ સુધી મારે એકલા રહેવું ખૂબ જ મુશ્કેલ થઈ જશે. અહીં ન તો એકલા મારું દિલ લાગે છે અને ન તો હું વાસી ખાઈ શકું છું. અને તમારે ફરવા જવું છે તો મને પણ તમારી સાથે લઈ જાઓ તો શું વાંધો છે? ત્યારે વ્યંગભર્યા શબ્દોમાં એની વહુ બોલી કે અરે બાપુજી, તમે તો સરખી રીતે ચાલી પણ નથી શકતા, તો પછી તમને બહાર ફરવા જવાના આટલા બધા શોખ કેમ થાય છે? અને રહી વાત ખાવા પીવાની, તો અમારા માટે તમારે એટલું તો એડજસ્ટ કરવું જ પડશે. આખરે અમારી પણ જિંદગી છે, અમારે પણ અમારા જીવનની મજા લેવી છે. ત્યારે એનો દીકરો આકાશ બોલ્યો કે બાપુજી, અમે લોકો તમને સાથે લઈ જઈને પરેશાન થવા નથી માગતા અને આમ પણ ઘરની દેખભાળ કરવા માટે પણ એક વ્યક્તિને ઘરે રહેવું જોઈએ ને, એટલા માટે તમે અહીંયા જ ઘરે જ રહેજો, અમે બહારથી દરવાજાને લોક લગાવીને જઈ રહ્યા છીએ. આટલું કહીને એનો દીકરો અને વહુ પોતાના બાળકોની સાથે ઘરમાંથી બહાર નીકળી ગયા. હરિભાઈ બારી પાસે જઈને કારમાં બેસીને જઈ રહેલા પોતાના બાળકોને જોવા લાગ્યા અને થોડીવાર બારી પાસે ઊભા રહીને રસ્તા પર એમ જ જોઈ રહ્યા. રસોડામાં જઈને એણે જોયું તો ત્યાં એક ડબ્બામાં રોટલી બનાવીને રાખી હતી અને એક તપેલીમાં કઢી હતી. કઢી અને રોટલી જોઈને હરિભાઈ મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે શું આવું ખાવાનું ખાઈને હું 2 દિવસ સુધી મારો ગુજારો કરી શકીશ? પરંતુ ત્યાર પછી જેમ તેમ કરીને પોતાનું મન મનાવીને ભોજન કર્યું અને રૂમમાં આવીને બેસી ગયા. ત્યારે અચાનક એની નજર પોતાની પત્નીના ફોટા પર ગઈ એટલે એની આંખોમાં આંસુ આવી ગયા. હજુ તો 6 મહિના પહેલાં જ એના પત્નીનું અવસાન થયું હતું અને ત્યાર પછી પોતાનો હર્યોભર્યો પરિવાર હોવા છતાં પણ હરિભાઈ બિલકુલ એકલા પડી ગયા હતા. ત્યાર પછીથી લઈને આજ સુધી દર અઠવાડિયે હરિભાઈને વાસી ખાવાનું ખાવું પડતું હતું. વાસી ભોજન ખાવા માટે વહુએ એને લાચાર બનાવી દીધા હતા. આખો દિવસ એકલા બેઠા બેઠા એને બેચેની થવા લાગી હતી, પરંતુ એની સાથે વાત કરવાવાળું ઘરમાં કોઈ નહોતું, એટલે થોડીવાર ટીવી જોવા સોફા પર બેસી રહ્યા. પરંતુ ટીવી પણ કેટલી વાર સુધી જોઈ શકે? ત્યાર પછી તેણે એવું વિચાર્યું કે હું મારા મિત્રને ફોન કરીને એની સાથે વાત કરી લઉં. એટલે હરિભાઈએ એના મિત્રને ફોન લગાવ્યો, પરંતુ ફોન ન લાગ્યો. એટલે થોડીવાર અગાસી પર જઈને આંટો મારી લઉં એવું વિચારીને દાદર ચડવા લાગ્યા, પરંતુ ત્યાં જઈને જોયું તો અગાસીના દરવાજા પર પણ તાળું લગાવેલું હતું. આખરે નિરાશ થઈને પાછા પોતાના રૂમમાં આવીને પલંગ પર બેસી ગયા અને વિચારવા લાગ્યા કે મેં તો કેવા કેવા સપના જોયા હતા કે રિટાયર થયા પછી હું મારી પત્ની સાથે આખી દુનિયામાં ફરવા જઈશ, ત્યાર પછી મારી બધી જ જવાબદારી પૂરી થઈ જશે અને અમે અમારી પાછલી જિંદગીનો આનંદ લઈશું. પરંતુ આ બધું શું થઈ ગયું? હવે તો મારી જિંદગી પણ મને બોજ લાગવા લાગી છે. મને મારા જીવનથી જ કંટાળો આવવા લાગ્યો છે. આ ઘરમાં તો મારા દીકરા અને વહુએ મને તો કેવળ એક ચોકીદાર બનાવીને જ રાખી દીધો છે. હવે તો મારી એવી હાલત થઈ ગઈ છે કે બહાર જઈને હું કોઈની સાથે વાત પણ નથી કરી શકતો. કોણ જાણે કેમ મારા કોઈ મિત્રને ફોન પણ નથી લાગતો. હરિભાઈ બેઠા બેઠા પોતાના આવા દુઃખભર્યા જીવનને દોષ આપી રહ્યા હતા. ત્યારે જ એના મોબાઈલમાં રિંગ આવી અને એણે ફોન ઉઠાવ્યો તો સામેથી એવો જવાબ આવ્યો કે અરે હરિભાઈ, તમે તો જાણે અમને સાવ ભૂલી જ ગયા હોય એવું લાગે છે. શું તમને ક્યારેય તમારા મિત્રોની યાદ પણ નથી આવતી? અરે મેં તો તમને કેટલી વાર ફોન કર્યા, પરંતુ તમારો ફોન તો ક્યારેય લાગતો જ નથી. ત્યારે હરિભાઈએ કહ્યું કે હા યાર, એવું મારી સાથે પણ થાય છે. મેં પણ ઘણીવાર તમને ફોન લગાવવાની કોશિશ કરી હતી, પરંતુ કોણ જાણે કેમ ફોનને શું થયું છે કે કોઈની સાથે વાત જ નથી થઈ રહી. પરંતુ મારો ફોન તો ચાલુ છે. હરિભાઈએ આવું કહ્યું એટલે એના મિત્રએ કહ્યું કે એવું છે એમને, એ બધું જવા દો અને હવે એ જણાવો કે મારા ભાભીના અવસાન બાદ તેની યાદમાં કેટલા દિવસ સુધી આમને આમ ઘરમાં પડ્યા રહેવાનો ઈરાદો છે? પોતાના મિત્રની આવી વાત સાંભળીને હરિભાઈની આંખોમાં ફરીથી આંસુ આવી ગયા. ત્યારે તેના મિત્રએ એવું કહ્યું કે અમે બધા જ મિત્રો સાથે મળીને અયોધ્યા જઈ રહ્યા છીએ અને અમે એવું વિચારી રહ્યા છીએ કે તમને પણ અમારી સાથે આવો. ગયા વખતે પણ તમે ના પાડી દીધી હતી, પરંતુ આ વખતે તમારી કોઈ પણ વાત અમે નહીં સાંભળીએ અને તમારે અમારી સાથે આવવું જ પડશે. મિત્રની આવી વાત સાંભળીને હરિભાઈ હેરાન રહી ગયા અને કહેવા લાગ્યા કે નહીં યાર, મેં તો ક્યાંય જવાની ક્યારેય ના જ નથી પાડી, તમે કેવી વાત કરી રહ્યા છો? ત્યારે સામેથી મિત્રએ એવું કહ્યું કે હરિભાઈ, આગલી વખતે અમે તિરુપતિ ગયા હતા ત્યારે મેં તમને ફોન કર્યો હતો, પરંતુ તમારા ફોનમાં તો ફોન લાગ્યો જ નહીં. એટલે મેં તમારા દીકરાને ફોન કર્યો અને પૂછ્યું હતું, ત્યારે એણે એવું કહ્યું હતું કે અત્યારે તમે ક્યાંય જવા નથી માગતા. આટલું સાંભળતા જ હરિભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ અને એ વિચારમાં પડી ગયા. ત્યારે એના મિત્રએ કહ્યું કે એટલા માટે જ આ વખતે મેં તમારી સાથે વાત કરવાનું ઉચિત સમજ્યું હતું અને 2 દિવસથી તમને ફોન લગાવી રહ્યો હતો, પરંતુ તમારી સાથે વાત નહોતી થઈ રહી અને આજે બીજાના ફોનમાંથી ફોન લગાવ્યો ત્યારે તમારી સાથે વાત થઈ છે. મિત્રની આવી વાત સાંભળીને હરિભાઈ હેરાન રહી ગયા. ત્યારે જ સામેથી અવાજ આવ્યો કે અરે હરિભાઈ, શું થયું છે તમને? તમે ક્યાં ખોવાઈ ગયા છો? એટલે હરિભાઈ કહેવા લાગ્યા કે હા, આ વખતે હું જરૂર આવીશ. ક્યારે જવાનો પ્રોગ્રામ છે અને કેટલું પેમેન્ટ આપવાનું છે? એટલે એના મિત્રએ કહ્યું કે આપણે સોમવારે અહીંથી નીકળવાનું છે અને પેમેન્ટની ચિંતા તમે બિલકુલ નહીં કરતા, તમે અમારી સાથે આવો એ જ અમારા માટે ઘણું છે. આવું કહીને મિત્રએ ફોન મૂકી દીધો અને ફોન મૂકતા જ હરિભાઈએ પોતાનો મોબાઈલ ચેક કર્યો તો જોવા મળ્યું કે એના બધા જ મિત્રોના મોબાઈલ નંબર બ્લોક લિસ્ટમાં નાખેલા હતા, જેનાથી એના મિત્રો સાથે વાત ન થઈ શકે. હરિભાઈ આવું જોઈને વિચારવા લાગ્યા કે હે ભગવાન, શું આવું બધું મારા દીકરાએ કર્યું હશે? હરિભાઈ આવું વિચારીને આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યાર પછી તેણે પોતાના બધા જ મિત્રોના નંબર અનબ્લોક કર્યા અને બીજા દિવસે તેમણે અયોધ્યા જવા માટે પોતાના કપડાં અને જરૂરી સામાન બેગમાં પેક કરી દીધો. રવિવારની રાત્રે દીકરો અને વહુ ઘરે પહોંચી ગયા, પરંતુ દીકરો અથવા વહુ બંનેમાંથી કોઈએ પોતાના બાપુજીના રૂમમાં જવાનું પણ જરૂરી ન સમજ્યું. બીજા દિવસે સવારે હરિભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને પોતાની બેગ ઉઠાવીને રૂમમાંથી બહાર નીકળતા જોઈને વહુએ એવું કહ્યું કે અરે બાપુજી, આજે તમારી સવારી કઈ બાજુ ચાલી છે? ત્યારે એનો દીકરો પણ કહેવા લાગ્યો કે હા બાપુજી, આ બેગ લઈને તમે ક્યાં જઈ રહ્યા છો? એટલે બાપુજીએ કહ્યું કે દીકરા, હું મારા મિત્રો સાથે તીર્થયાત્રા પર જઈ રહ્યો છું. આટલું સાંભળતા જ વહુ કહેવા લાગી કે તમે અમને પૂછ્યા વગર તમારો બહાર જવાનો પ્રોગ્રામ કેવી રીતે બનાવી શકો?
અમને પૂછવાનું તો દૂર રહ્યું, ઉલટાનું તમે તો અમને જણાવવાનું પણ જરૂરી નથી સમજતા. શું તમને ખબર નથી કે આવતા અઠવાડિયામાં બાળકોની પરીક્ષા શરૂ થઈ રહી છે અને મારા કાકાના દીકરાના લગ્ન પણ છે અને અમારે બંનેને તો મારા પિયરમાં જવાનું છે? તો આવા સમયે તમે બહાર જતા રહેશો તો પછી બાળકો અને ઘરનું ધ્યાન કોણ રાખશે? ત્યારે બહાર જવાનો પ્રોગ્રામ બનાવતા પહેલાં અમને પૂછવું તો જોઈએ ને. ત્યારે દીકરો બોલ્યો કે બાપુજી, આ ઉંમરમાં તમે ક્યાંક પડી જશો તો આપણે બધા જ તકલીફમાં મુકાઈ જઈશું અને આમ પણ તમને આપવા માટે મારી પાસે અત્યારે પૈસા પણ નથી, એટલે ચૂપચાપ તમારી બેગ પાછી મૂકી દો અને તમારા રૂમમાં જઈને બેસો જાઓ. દીકરાની આવી વાત સાંભળીને હરિભાઈ કહેવા લાગ્યા કે શાબાશ બેટા, તને તારા બાપુજીને ઓર્ડર આપતા ખૂબ સારી રીતે આવડી ગયું છે. મને પણ તારી પાસેથી આવી જ આશા હતી. તારી માનું અવસાન થયું ત્યાર પછી તો તમે મને આ ઘરનો ચોકીદાર સમજી લીધો છે અને બે ટાઈમના ભોજનના બદલામાં તમે તો મારી સંપૂર્ણ આઝાદી છીનવી લીધી છે. દીકરા, તે તો મારા મિત્રોના ફોન નંબર પણ મારા ફોનમાં બ્લોક કરી દીધા છે. આટલું સાંભળતા એનો દીકરો કહેવા લાગ્યો કે બાપુજી, હું તો બસ એટલું જ ચાહતો હતો કે તમને કોઈ વારે વારે ફોન કરીને પરેશાન ન કરે, એટલા માટે જ મેં એ બધા નંબરો બ્લોક કર્યા હતા. દીકરાના મોઢેથી આવું સાંભળીને હરિભાઈ વળી પાછા કહેવા લાગ્યા કે વાહ દીકરા, તને મારી આટલી બધી ચિંતા હતી તો પછી તને એટલી ખબર કેમ ન પડી કે 2 દિવસનું વાસી ભોજન ખાઈને હું કેવી રીતે રહી શકીશ? આવું બધું તો તે ક્યારેય નથી વિચાર્યું. એટલે હવે ઘરની ચોકીદારી કેવી રીતે કરવી એ બધું તમે લોકો વિચારી લેજો. હું તો એક અઠવાડિયા પછી પાછો આવવાનો છું અને રહી વાત મારા ખર્ચાની, તો હું મારો બધો જ ખર્ચો મારી ખુદની કમાણીમાંથી કરવાનો છું અને હવે હું મારું જીવન મારા હિસાબથી જીવવાનો છું. એટલે હવે મારે કોઈને કાંઈ પણ પૂછવાની કે જણાવવાની જરૂર નથી. આટલું કહીને હરિભાઈ ઘરમાંથી બહાર નીકળી ગયા અને પોતાના મિત્રો સાથે અયોધ્યા ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે જતા રહ્યા. તો મિત્રો, આ Story તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.